નમસ્કાર દર્શક મિત્રો ટીવી 18 ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવી ન્યૂઝ ગુજરાતની ની પળે ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર કેશોદ તાલુકાના ના અજાબ ગામ માં જિલ્લા ભાજપ પ્રમુખ ની હાજરી માં વિકાસ મુદ્દે થયો હોબાળો અજાબ ગામ માં આયુષ્માન કાર્ડ ના કાર્યક્રમ માં જિલ્લા ભાજપ પ્રમુખ નો પ્રવાસ કાર્યક્રમ પણ હોય તે માં થયો હોબાળો ગામના ના જાગેવા નિલેશ અઘેરા દ્વારા સરકાર દ્વારા અપાતી ગ્રાન્ટ માં થતી ગેરરીતિ મુદ્દે હોબાળો થયા નું અનુમાન ગામમાં રોડ રસ્તા અને પાદરડી પુલ પર થયેલ લોકોના મૃત્યુ અંગે રજૂઆતે ધ્યાનને ના લેતા થયો હોબાળો નિલેશ અઘેરા દ્વારા ટેકાના ભાવે મગફળી લેવા બાબતે પણ ધારાસભ્ય દ્વારા રજૂઆત દયાને લેવામાં ન આવેલી હોય આજના કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ધારાસભ્ય જિલ્લા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિ ગામના સરપંચ તાલુકા ભાજપ પ્રમુખની ઘટના સમયે હાજરી હતી ઘણા જ મુદ્દા ઉપર અન્ય લોકોના તાલમેલના અભાવે આ ઘટના બધે હોય તેવું સામે આવ્યું અગેરા હું અદાદ તાલુકા પંચાયત પ્રતિનિધિ બોલું છું આજે મારા ગામમાં દેવભાઈ માલમ ચંદુભાઈ મકવાણા તથા ધર્મીઠાભેર કમાણી તાલુકા પ્રમુખ પછી જિલ્લા તાલુકા પંચાયતના મુકો આવ્યા હતા અને મારા ગામમાં રોડની બાબતે વારંવાર રજૂઆત કરી પણ અત્યારે વીસમાર હાલત છે કોઈ પણ ધ્યાનમાં ના લીધું મારે ભાદડીની પુલ છે તેની પણ અમે વારંવાર રજૂઆત કરી અને અત્યારે આયુષ્યમાન કાર્ડ કાઢવામાં આવ્યા પરંતુ અહીંયા ભાદડીની પુલને વીસમાર હાલતને કારણે ચાર થી પાંચ લોકો ની મૃત્યુ થયેલ છે અમારી પાસે સાક્ષી પુરાવો છે બાપુ ની નો રસ્તો એક વર્ષ મંજૂર થઈ ગયેલ છે તોય પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી અને દેવાભાઈ માલમ ને અમે ફોન કર્યો તો કે અમારા ગામના ખેડૂતની ની માંડવી નબળી છે તો તમે એની તો રહે એવી કોશિશ કરો પરંતુ એની જવાબ આપો કે તેમાંથી ખરાબ ડોડા મેળવી તો તમારી માંડવી તોડશે નકર તમારે રિજેક્ટ થાય તો અમારી ગામમાં ઝીણી માંડવી હોવાથી ખૂબ મોટું નુકસાન થયેલું હતું તો માંડવી પંદર હજારની ખાંડી વેચવી પડી તો અમારે કોઈ ધ્યાન ન આપ્યું અને લોકો અત્યારે મને આ બાબતના ઘણા પ્રશ્નો પૂછે એનો જવાબ મારી કીધે ભરાણો એટલે મેં આજે આગેવાનો આવ્યા અને આ રજૂઆત કરી અને મારા મને અજાબ ગામની અજાબ ગામ જુનાગઢ જિલ્લાનું મોટા મોટું ગામ છે તો બુથ પ્રમાણે ગ્રાન્ટનું વિતરણ કરવામાં આવ્યું પરંતુ જિલ્લા પરંતુ એટીવીટી ગ્રાન્ટમાંથી જો ભટકું પ્રભાવી ગ્રાન્ટમાંથી ભટકું પછી

રાખી અને મોટું આંદોલન મુખ્યમંત્રી ને રજૂઆત કરી રાઘવજી પટેલ ને રજૂઆત કરી અને જિલ્લા પ્રમુખ ને રજૂઆત કરી બધાને રજૂઆત કરી અને હું રજૂઆત આપ સતત ન આવ્યો તો અમારા ગામમાં એવો પણ બેનર લાગશે અદાપમાં ભાજપના આગેવાનો નેતા શક્ત મને આ બસ જય હિન્દી ભારત